યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અને આજ છે મિત્રો દશામાના વ્રત ચાલુ થયા છે. આજ પહેલો દિવસ છે દશામાનો, તો જય દશામાં. આજ અમારે મોટા ભાઈ ભાઈ વ્રત લીધા છે મસ્ત મજા. અમારે પણ દીવાને એવું કરવાનું, અમારે તો પૂરા થઈ ગયા, મમ્મીને ને એમને 10 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો આપણે જઈએ. આ દીકરો છો અને આ ધૂપને એવું કરવાનું છે, તો હાલો આપણે મોટા ભાભીના ઘરે જઈએ. આપણા મોટા ભાઈ અને ભાભીને ઘરે મસ્ત આરતી કરી, મજા આવી ગઈ. અમારા મમ્મીના 10 વર્ષ પૂરા થઈ ગયા. કાં મમ્મી?
10 વરસ કર્યા, દસમું કર્યું.
દસમી કરી અને અમે દીવો, હા, અને દીવો અને ફોટો અમે રાખ્યો છે મસ્ત મજાનો.
બધાને સુખ શાંતિ રાખે.
આ ફોટો કેટલા વર્ષનો છે મેં સાચવી રાખ્યો, મેં તો ટેપાટીમાં લગાડેલી છે. કેટલા વર્ષ પહેલાંનો ફોટો છે મને પણ યાદ નથી.
માથે ઓલો સોટ્યો ને તો
ઓલું મેં ટેપટે સોટો ને એટલે જય દશામાં. અમે જો અહીંયા સ્થાપના કરતા હતા અમારી.
થોડો છોકરા હેઠો પડે એટલે.
એ હું એમાં ફોટો કૃપાલને પાડી દે એટલે ઊંચો રાખ્યો કે નીચે રાખે. તો આપણે અત્યારે જવું છે પાળિયાદ ઘઉં લઈને. દર અમારે અમે જઈ પણ કામમાં પડી ગયેલા હતા કે હું મમ્મી પપ્પા જઈશ. હું અત્યારે ગાડીમાં આવું, મોટરમાં ગીતા દઈ. હાલ બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. પપ્પાની ગાડી લઈને આવ, શું કર્યું નક્કી નથી, ગાડીમાં આવું કે મોટરમાં જઈને વિચાર કરે. હું તો નીકળું. તો મિત્રો હાલો આપણે નીકળી ગયા છે આપણા ગીતા ભેગા. મસ્ત તો મોટરમાં પપ્પાની છે ને માનતા વચમાં દેવાની છે એટલે ગાડી લઈને આવે છે. ઘઉં સાથે છે મારે કાકા બધા આમાં જવાના હતા પણ પ્લાન બદલી ગયો. હાલો જય પાળિયાદ, જય પાળિયાદ. હાલો જસદણ પૂરી ગયા છે અમારા ગીદાદાને છે ને ગેસ પુરાવો છે. કા ગીદાદા પાળિયાદ જવું છે, ગેસ પુરાવી નાખીએ ફટાફટ. માપાને આવતા પણ બાઇકમાં અહીંયા આવે છે હવે, કેમ કે પછી માનતા વશમાં દેવાની છે ને એટલે. ચાલો ગેસ પુરાવી નાખી પછી નીકળે નો સ્ટોપ.
રોડ જ લાઈન આવે.
ટ્રાફિક કેટલો એમ.
શ્રાવણ મહિનો કાલથી બે હે ને.
ચાલો ફાઇનલી પાળિયાદ પૂરી ગયા. ટ્રાફિક જોવા ગાડી અમે પાર્ક કરી છે અહીં મસ્ત મજાની. અને જો કેટલું ટ્રાફિક છે આ ઘટે ને આમ પપ્પા પાછા હાલ આવે છે મિત્રો. મારે જો ઘઉં હજી દેવાના છે ઘઉં. બહુ મિત્રો બહુ ઘઉં દેવા બધા બહુ બહુ દાન કરે. અને અમાસ નદી માણસો હાલીને આવતા એની વાત જો આ અમાસ છે બહુ માણસો હાલીને આવતા હોય. હું આ બીજી વાર આવ્યો છું, પહેલી વાર આવ્યો હતો, પહેલાં બહુ પહેલાં આવ્યો હતો. ટ્રાફિક જો બહુ છે. હાલો દર્શન કરીએ, બધું એવું કરીએ, પપ્પાની વાટ જોઈએ, દર્શન કરીએ. શું હવે આગળ વ્લોગમાં તમે કન્ટિન્યુ. હાલો મિત્રો, હાલો જો ઘઉંનો ભંડાર તમને દેખાડું કેટલો છે. આમ જો આમાં ઘઉં નાખવાનો હોય, એમ જો કેટલા ઘઉં છે આમાં હું નાખી દઉં ફટાફટ આપણે આપણને ઘઉં. હાલો
આરતી પ્રગટ વિહળાનાથ,
આરતી પ્રગટ વિહળાનાથની.
પ્રગટ વિહળાનાથની ને પાળિયાદના પીરની.
પ્રગટ વિહળાનાથ.
આરતી પ્રગટ વિહળાનાથ.
ચાલો મસ્ત આરતી થઈ ગઈ. આ છે ને ગ્રુપ વિહળનાથનું, અમારે ચમાડીવાળા જાજા હોય મિત્રો. અહીં વિહળનાથ ભવન છે, તો વિહળનાથ ભવન આમાં ચમાડીવાળા બધા વિહળનાથ બહુ માને, એટલે જાજુ પબ્લિક અહીંયા ચમાડીવાળું જ હોય. અમારે ચમારડી ગામ છે ને નાનું, બધા જો અહીં બેઠા છે. અને ગાડીઓ તમને પુરાણી દેખાડું, કેટલા પહેલાંની ગાડીઓ સમજાય બધી પડી છે. અને પપ્પા હજી આવ્યા નહીં, વાટ જોઉં છું. મસ્ત આરતી કરી, મજા આવી ગઈ. વરસાદ આવી ગયો ઘડીક તો પલ્લાળ દીધો હતો ઘડીક તો. અમે ઊભા આરતીમાં બહાર બધા અંદર વી ગયા હતા. અને આ ભવન છે અમારે વિહળાનાથ. પહેલાંની ગાડીઓ જોવો, વિસામા બાપુની જગ્યા પાળેની પહેલાંની 1900 સાલની બધી ગાડીઓ છે. વિહળ કૃપામાં જો ગાડીઓ જોવો તમે, જેસીબી 4248. ઓહો, આ તો છે ને 1990ની ગાડી મિત્રો. સમજો આ જો બીબીઆર, મને તો ખબર નથી ક્યાં ક્યાં રાજ્યની ગાડી હોય. આ જીજે આ ખબર પડે, આ ગુજરાતની છે 1958 સાલની, 1958 સાલ લીખાય. આ 1961ની. ઓહો મિત્રો, તમે ગાડી જોવો બધી. 1947 આપણો દેશ આઝાદ થયો તે દીની ગાડી જો. આ હો 1953, 1950, ઓહો 1847 ત્યાં સાલની ગાડી જો છે ને. આ વિહળ કૃપામાં મિત્રો જોવા મળે તમને ગાડી, ગ્રુપ છે આખું. એમાં જીપ 1960માં ગાડી જો બધી, ટોયોટો ને બહુ ગાડીઓ છે, મસ્ત હે, મજા આવી ગઈ જોવાની. હાલો હું બહુ ગોતા મમ્મી ને પપ્પાને મળી ગયા, મને સેવા કરતા મળ્યા પપ્પા ને મમ્મી. જો અહીં મમ્મી છે અમારે, અહીં પપ્પા એ છે ને થાળીનું અંબાવે છે, ધોયેલી હોય ને બધી. જો કેટલા સેવા કરો મિત્રો. હવે તમે રસોડું દેખાડું, ગાય ગરી ગઈ. તમે રસોડું દેખાડું જો પાળિયાદનું ન હોય તો સમજો કઈ રીતના ચૂલો લગે સમજો. જો આ ચોખા છે મિત્રો, આવો હોય એવી રસોડું છે ને. જો નોખો નોખી વાનગી બને મિત્રો બધી. જો આ ચોખા છે મિત્રો, તમારે જોવું હોય તો ગાંઠિયા પાડવાનું મશીન જો. આ શાક બને છે, દાળ બને છે, સમજો એવી રોડ પણ હા
બધા જ ભક્તજનોને નમ્ર નિવેદન છે કે જગ્યાના પરિસરની અંદર કોઈ પણ જગ્યાએ બેસી ન રહેવું, ધૂમ્રપાન ન કરવું, કચરો ન ફેંકવો અને
છે ને. તાપ તો કેટલો લાગે મિત્રો, કેટલા લાખો માણસોને છે ને આ વાનગી પૂરું ખાવાનો પ્રસાદ પૂરી પાડે, કેટલું બધું છે.
વાહનોના પાર્કિંગની સુવિધા ફૂલવાડીમાં રાખી હોવાથી
જો મશીન જોવો મિત્રો, ડાયરેક્ટ પડી જાય જો ગાંઠિયા.
બધા જ ભક્તજનોને ખાસ સૂચના છે.
કેમ છે, મજામાં? આપણા અમારા સબસ્ક્રાઈબર મળ્યા મિત્રો, આપણા ગામના જ છો ને? એવું સેવા કરો, હું વાત છે. અત્યારે વારો આવ્યો છે સેવા કરવા, પૈસા સેવા કરવા તો આવ્યા તો એક તો માનતા હતી સેવા થઈ જાય યાર. પપ્પાને જો કરે જ છે અમારે. જો આ સેવા કહેવાય મિત્રો. ઘણા એમ કે આ હું આ સેવા. હાલો હું બેહું છું બહાર અને બહુ ટ્રાફિક છે, જોવો તમે સમજો અમાસના દી બહુ ટ્રાફિક હોય. મસ્ત આપણે દર્શન કરતા આવીએ વિસામ બાપુની જગ્યા પાળિયાદ. હાલો મસ્ત દર્શન થઈ ગયા. આ પછી દેવળ છે બધા, 1 2 3 4 દેવળ છે બાપુના, અને આ મેન મંદિર છે. ટ્રાફિક બહુ છે મિત્રો, હરખા દર્શન થયા ન હતી ટ્રાફિકમાં એવું ઉતરી. મસ્ત જગ્યાએ મિત્રો, આમ નવીન થઈ ગયું. પહેલાં આવતો જૂનું હતું, હવે બધું કલર ને બધું મસ્ત કરી નાખ્યું. તમે પણ મુલાકાત લઈ જાઓ પાળિયાદની, મસ્ત છે. અને પાળિયાદથી કોણ કોણ મારો વ્લોગ જોયો એ પણ કોમેન્ટ કરો ફટાફટ. હાલો અહીંયા આવો તો પ્રસાદી વિના નહીં જવાનું, મસ્ત પ્રસાદી હોય. હાલો બધા હવે આપણે પણ પ્રસાદી લેતા આવીએ. હાલો મિત્રો, હાલો પ્રસાદી લેવા માટે. ટ્રાફિક જોવો તમે સમજો, આ બગદાણા જેવું સેમ ટુ સેમ છે. હાલો 2 વાગી ગયા, પપ્પા મમ્મી 2 વાગ્યા લગી સેવા કરી, મેં થોડીક સેવા કરી, આપણે બહુ રાજી જ કરી. હાલો હવે છે ને આગળ આગળ મળીએ. ક્યાં માનતા દેવા જવાની મમ્મી? હવે હું તો દે એવું માનતા દે. હું તો ગયા, પપ્પા ગયા, મમ્મી એથી ગયા. હાલો તો દે આવી. હાલો પાછા, હાલો પાછા દર્શન કરાવવા એવા છે મેન મંદિર. તો મમ્મી દર્શન મસ્ત કરી દેવા અહીંયા કરે છે બધા દેવાય. મસ્ત દેખાય છે તમને કે નહીં?
મિત્રો હાલો રખડતા રખડતા અમે ક્યાં ભૂલી ગયા જોવો અત્યારે. ઘેલા સોમનાથ મહાદેવના મંદિર પપ્પા કે ના જવું છે, પછી નવા ગામ જવાનું છે અમારે સરમાળિયા દાદા કામ અહીં મસ્ત દર્શન કરતા મંદિર છે મસ્ત, કાંઈ ઘટે નહીં એવું. તો હાલો અંદર જઈએ, મસ્ત દર્શન કરતા. મિત્રો હાલો શ્રીફળ એવું લઈ લીધું. અરે મિત્રો હાલો ઘેલા સોમનાથમાં મહાદેવના મસ્ત દર્શન કર્યા. મેળો લાગી ગયો છે હવે 4 સોમવાર છે ને મેળો ધબધબાટી રહે, તો આવજો મેળામાં. મેળો પાછળ છે, ભીડ થાય છે તો આ મેળો છે. મિત્રો હાલો મંદિરે પહોંચી ગયા છે અમે નવા ગામ સરમાળિયા દાદાનું મંદિરે. હાલ દર્શન મસ્ત કરી લઈએ. મમ્મીની માનતા હતી તો મસ્ત દર્શન કરી નાખી. હાલો કોની આ વાડી વાવતા એની, હા કાંઈ કવડે નહીં મિત્રો, નાગ છે ગમે વસ્તુ જીવ જંતુ કવડે નહીં, એના માટેની માનતા માની. તો મિત્રો કલાણીયા બાપા છે ને એમને જો આ નવા ગામમાં આ આમ દર્શન કરવા આવ્યા ને આનું શું કહેવાય મને બહુ ખ્યાલ ન હોય. હે નાક કડે એટલે ફાળકી નાખે પપ્પા એમ કહે છે, પછી અહીં નાક ઉતારે એવું બધું. જો કેટલી આનાથી હું અંજાન છું, મને પપ્પા ખબર નથી એટલે મેં તો આ રીતના બધું આવે પ્રોસેસ. કલાણીયા બાપુ. હાલો પ્રસાદ ખાઈએ છીએ, દર્શન કરીને પછી નીકળીએ ઘર માટે. ક્યારના રખડ્યા, 4:30 5 વાગ્યા આવ્યા. તો મિત્રો હાલો ચા પણ પાઈ છે મસ્ત દાદાએ, બધા ચા પીએ છે, દાદાએ ચા પાઈ અમને. મસ્ત જગ્યાએ આવજો દર્શન કરવા. તો મિત્રો હાલો ઘરે વેવો મસ્ત મજાનું. અને અમારે જો દાડમ લેવો તો એમાં દીકરાને મને ખવડાવે છે. કુપાલ છે, મહેક છે અને કુપાલી છે. હે દીકુ, મહેક કામ બેઠું અમારે થાકી ગયા, બધું દુખે છે, હાલવાનો વેત નથી. હવાના ગયા હતા અત્યારે આવ્યા. આ એક ભઠ્ઠો જગાવતો હોય બકરાની સેવા જો.
મસલા ને ઠંડી, અમે ઠરી ગયા.
ઠરી ગયા.
તો
ફોર તો તે ઠરી ગયા.
ત્યારે સારું હતું, અત્યારે પછી શું કરું? ફોર વ્હીલ આપણો હોય
પાછા વાળા ગાડીમાં
મોટરસાઇકલમાં
ફોર ના લગી દઈ હતી.
પણ બસ ઘેલા સોમનાથ ને બધું ફરતા આવ્યા ને એટલે એ થોડા આપણે વાટે રહી ગયા. હાલો અમે તમને લેતા જઈએ, હાલો તમે ક્યાં ના જઈએ એવું છે મિત્રો.
એવું છે.
ઠકાઈ ગયું છે ને. હાલો વિડીયો આ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. સબસ્ક્રાઈબ, હવે મજા આવી ને વિડીયોમાં? સબસ્ક્રાઈબ કરો. હાલો ફટાફટ, બાય બાય.